રાપર તાલુકાના ફતેગઢથી આધોઈ ગામે નાનજી દાદાના સાનિધ્યમાં પગપાળા યાત્રા સંઘ છેલ્લા પાંચ વર્ષથી ભાગ લે છે. ભાઈબીજના દિવસે દુધઈથી પીપરાળા બોતેર ગામના વાવિયા પરિવારના લોકો નાનજી દાદાના સ્થાને તેમાં એકઠા થઈને નાનજી દાદાના મંદિરે સત્સંગ, હોમ, હવન, પૂજન અર્ચન કાર્યક્રમમાં ભાગ લેતા હોય છે. બીજ મંડળ દ્વારા જમણવારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દેશ વિદેશ, મુંબઈ જેવા શહેરમાં વસવાટ કરતા ભાઈઓ તેર વર્ષથી નાનજી દાદાના સ્થાને ભાઈઓ પણ એકઠા થતા હોય છે. જૂની સામાજિક ધાર્મિક પરંપરાનું સ્થાન ભાઈઓ જાળવી રાખે છે.
આજનો દિવસ કારતક સુદ બીજ એટલે કે ભાઈ બીજ. આજના દિવસે પુણ્ય પવિત્ર યજ્ઞની અંદર અવસર મળે અને ખાસ કરીને દુધઈથી પીપરાળા સુધી વસતા વાવિયા પરિવાર અને જે વિદેશમાં વસતા જે વાવિયા પરિવારો છે એમને સાદર આમંત્રણ છે. આમ તો દર બીજના આ નાનજી દાદાએ ભોજન થાય છે, દીકરી નિયાણીઓને પેટ પૂજા આપવામાં આવે છે. તો દરેકને નમ્ર નિવેદન છે કે આ જે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાનજી દાદાના ટ્રસ્ટ છે તેમની અંદર જોડાય, એમને સાથ સહકાર આપે અને કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પરંતુ આજના દિવસે અથવા તો મોટી બીજ એટલે કે ભાઈ બીજના દિવસે દરેક વાવિયા પરિવાર છે આ યજ્ઞની અંદર જોડાય.
નાનજી દાદાની જે આપણી જગ્યા છે ત્યાં ખૂબ આ લોકોનો વિકાસ કરેલો છે. જે દાદાની કૃપાથી ગામના જે ભાઈઓ છે આપણા, એમનો ખૂબ સારો સહયોગ રહ્યો. આ વિકાસ પહેલાં નાનું એવું હતું, આજથી અમે પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં આવતા ત્યારે બહુ નાનું એવું હતું અને આજે આ ખૂબ તમે વિકાસ જોઈ શકો છો. એ આ બધા આપણા ગામના ભાઈઓની મહેરબાની કહેવાય કે આપણા પરિવારનું આજે આટલું મોટું કાર્ય થાય છે. ભાઈ બીજના સ્નેહ મિલન થાય છે દુધઈથી પીપરાળા વચ્ચેનું, અને હર બીજના દીકરીયાને કાપડા આપે છે અને બધાને ગામે ગામ ફોન કરીને કહે છે કે ભાઈ બીજના આપણો પ્રસંગ હોય છે. ખૂબ સારી મહેનત છે.